તમારે જ્યાં ખીલો મારવો ત્યાં માર લેજો, જો કઈ ફરક પડવાનો છે નહીં, બરાબર? એટલે ખોટી રીતે જે પણ વ્યક્તિ હેરાન પરેશાન કરશે એ આગળના દિવસોમાં ભોગવવા માટે તૈયાર રહે. અમારી પાસે ભાઈ સીડી છે, અમારી પાસે ભાઈ જે અધિકારીઓ અંદર છે એને સ્પષ્ટ કહીએ છીએ કે માપમાં રહે, બાકી અમે હજી માપમાં જ છીએ, બરાબર? ખોટા બાપ બનવાની કોશિશ ન કરતા. એટલે મહેરબાની કરીને બે હાથ જોડીને કહીએ છીએ, આવનાર દિવસોમાં જો વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ અમે તૈયાર છીએ. આવનાર દિવસોમાં જો એમડી હોય અને એમડી ના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે તૈયાર જ છીએ. અમે પીઆઈ છે, અમારી પાસે ઈડી છે અને અમારી પાસે એસીબી છે. ક્યારે કોના ઘરે ક્યારે મોકલવીને એમને આવડે છે. તો કઈ કરવા નથી કે છીનવી તો લેવાનું નથી. આપણે કઈ ભાઈ ભીખ તો માગતા નથી, આપણે કઈ આપણે ગેરલાયક વસ્તુ નથી માગતા. આપણી પાસે જેની લાયકાત છે, આપણે જે પરીક્ષાઓ પાસ કરી છે, પરીક્ષાના બેઝ ઉપર આપણે રોજગારીની માંગણી કરીએ છીએ, કાયમી રોજગારીની. એ જે માંગણી છે એ જ માંગણી અમારી રહેવાની છે. અહીંયા ઉપસ્થિત જે પ્રશાસન તંત્ર છે, પોલીસ તંત્ર છે, એનો પણ અમે સહયોગ માંગીએ છીએ કે વિદ્યાર્થીઓની માંગણી ખૂબ સાચી હોય ત્યારે વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારની હેરાનગતિ કે પરેશાન કોઈ જ ન કરે એની જવાબદારી એ પોલીસ પ્રશાસન તંત્ર રાખે.